લીંબુડીનો ધંધો કરીને લીંબુડીમાં નુકસાન આવવાથી હું પેલો ઘરે આવતો રહ્યો. ઘેર આવીને અમે આ રમકડાનો ધંધો શરૂઆત કર્યો. શરૂઆતમાં મેં કમાણ્યા. આ છોકરા જેમ જેમ નુકસાન પડવા માંડ્યું એમ ઘરે આવ્યા. ઘરે આવવાથી પછી એમને તો બીજો તો ધંધો આવડે નહીં.
એમાંથી મેં આગળ વધાર્યું, માલ ભર્યો, સારું આમાં કમાણી થઈ છે અને હમણાં તમારી loan થી, આ સંસ્થાથી હમણાં ખૂબ જ આગળ આવ્યા છીએ.
કે સર, પ્રભુ સેવા કરતો માનવ સેવા વધી જાય છે. એટલે તમે જે કાર્ય કરી રહ્યા છો એ માનવ સેવા કરી રહ્યા છો, બરાબર? એનો પણ મને આનંદ છે.
સંગીતકાર મોઝાર્ટ પાસે એક યુવાન જાય છે અને એને કહે છે કે તમે આટલા બધા મહાન સંગીતકાર છો, તમે મને જ્ઞાન આપો અને કેવી રીતે હું પણ શ્રેષ્ઠ સંગીતકાર બની શકું. મોઝાર્ટ એમને કહે છે કે તું આજથી રિયાઝ શરૂ કરી દે, તું 30 વર્ષે સારો સંગીતકાર બની જઈશ. એટલે પેલો યુવાન એમને કહે છે કે તમે તો 12 વર્ષે ઉત્તમ સંગીતકાર બની ગયા હતા, તમે મને 30 વર્ષ સુધી સાધના કરવાનું કેમ કહો છો એમ. એટલે મોઝાર્ટ એવું કહે છે કે હું કોઈને પૂછવા નહોતો ગયો કે શ્રેષ્ઠ સંગીતકાર કેમ બનાય, જે મને સમજાતું હતું એ ચીજો હું સમજતો, મારી ભીતર મારી અંદર ઉતારતો ગયો અને મને જે સમજાતું હતું એ પ્રમાણે હું ઉત્તમ કરવા માટેનો પ્રયત્ન કરતો ગયો અને એમાંથી હું શ્રેષ્ઠ સંગીતકાર બન્યો. એટલે કોઈના સુખ અને દુઃખમાં ભાગીદાર બનવું એ મારા ખ્યાલથી જીવનની સૌથી મોટી એક ઉપલબ્ધિ પણ અને જેના નસીબમાં હોય એ ભાગીદાર બની શકે છે. અમે તકવંચિત વિચરતી જાતિના અમારા પરિવારો જેમના મનમાં ક્યાંક કંઈક ભાવના છે શ્રેષ્ઠ કરવાની, પણ ક્યાંક એ પાછા પડે છે આર્થિક બાબતોને લઈને નથી કરી શકતા, એવા પરિવારો અમે નાનકડી મદદ કરીએ, પેલો ધક્કો મારવાનું કામ કરીએ અને માણસોની પછી જિંદગી નીકળી પડે. અને ગ્રામ ભારતીનું અમરનાથ જવાનો રસ્તો ગામ અને આ અમરનાથ જવાનો રસ્તો છે ને ત્યાં અમારા બધા પરિવારો છે જેમને loan આપી એમણે સરસ દુકાનો કરી છે અને સરસ મજાનું એ કમાય છે અને સુખી એમની સરસ વાતો છે, તમે સાંભળો એ બધી વાતો.
અમરાપુર ગામ. જો બેન, અમે લીંબુડીનો ધંધો પહેલાંથી કરતા હતા, બરાબર? લીંબુડીનો ધંધો કરીને લીંબુડીમાં નુકસાન આવવાથી હું પેલો ઘરે આવતો રહ્યો. ઘેર આવીને અમે આ રમકડાનો ધંધો શરૂઆત કર્યો. શરૂઆતમાં મેં કમાણ્યા. આ છોકરા જેમ જેમ નુકસાન પડવા માંડ્યું એમ ઘરે આવ્યા. ઘરે આવવાથી પછી એમને તો બીજો તો ધંધો આવડે નહીં, એટલે અમે પછી એમ એટલે
લીંબુડીના ધંધામાં આપણે ભાગવી ખેતી લેતા
ના.
નહીં, ઉધેડ રાખી અને એની કિંમત કઢાવીને અમે 12 મહિના શરતે વેણતા, નફો નુકસાન પડે અમારે ભોગવવાનું.
તો ઉધેડ
એ રીતે અમે 15-20 વર્ષ ધંધો કર્યો.
એ રીતે આપણે કરતા, બરાબર.
નુકસાન પડ્યું, નફો થયો, પણ થોડું થોડું નુકસાન પડવા માંડ્યું એટલે અમે ઘેર હતા. ઘેર આવીને રમકડો ધંધો ચાલી પડ્યો. પછી આ ભાઈ મારે ઘેર આવ્યો.
એટલે જાતે તમને સૂઝ થઈ કે રમકડાનું કોકે નહીં તો
એટલે અમે આ મંદિર બન્યા છે, અમે જાતે એમ અનુભવ થયો કે આપણે થોડો ઘણો હલો કરીએ તો ટાઈમ પાસ થાય અને 25 રૂપિયા અમે કમાઈએ, બરાબર?
કમાઈએ, બરાબર.
એટલે અમે આ લીંબુ આ રમકડાનો ધંધો કર્યો અને એમાં 25 રૂપિયા મેં કમાણ્યા.
બરાબર.
મેં બધું કામ એમાં એની અંદરથી કાઢ્યું, ફાયદાકારક થયો. પછી આ છોકરા ઘેર આવ્યા ત્યારે એમને વળગાડી દીધો, એટલે એમને લાઈન પકડાવી દીધી.
એમ નહીં કર્યું. બરાબર.
અમે હું જો અત્યારે મારા જોડમાં બેહું છું, એમના ભાવની ના ખબર હોય, બજારની ના ખબર હોય તો હું અમદાવાદ જાતે જઉં, માલ બાલ ખરીદાવું, બાકી મેલાવવું હોય તો પૈસા હું બાકી મેલાવડાવું અને બધા છોકરા લાઈનમાં વળગાડી દીધા.
તો તમે શીખવાડો એમ. બરાબર છે. કેટલા છોકરાને લઈને વગાડ્યા?
બરાબર. આ ત્રણે ત્રણ છોકરા છે.
300.
એક છોકરો આ બે પછી આવ્યા, પેલો એક આગળ બે હશે તો મારા હંગાથી આવ્યો તો એને તો પકડાઈ ગયેલું જ હતું.
ત્રણ છ, ત્રણે ત્રણ પકડાઈ જ ગયું છે.
આ પેલો ભાઈ
બરાબર છે,
પાછળ
બરાબર.
બરાબર છે.
એટલે અમારે તમારી loan થી અમને ફાયદો ઘણો થયો. ફાયદામાં અમે 25-50 કમાઈને અમે ઘર બનાવ્યું હતું, એને બધું કાચ અંદર પ્લાસ્ટર બાસ્ટર નહોતું. 25-50 હજારનો ખર્ચો તો ઘરની અંદર કર્યો અને અત્યારે 50,000નો માલ અમારી પાસે ભરેલો છે.
બરાબર.
એટલે અમને ઘણો ફાયદાકારક થયો. હજુ અમે આશા રાખીએ છીએ કે મોટી loan મળે તો થોડો ધંધો આગળ વિસાઈએ અને ઘરની અંદર જે કામ થોડું બાકી હોય થોડું અમે એના કમાઈને પહેલાંમાં
અમે આગળના આગળ જઈએ.
નાખીએ.
નાખીએ.
આમ ધંધામાં આગળ વધાય વધારે એવું લાગે ને.
ધંધામાં થોડો પગભર હોય તો આગળ વધાય બેન.
એટલે આમ લીંબોડીઓમાં આપણે ઉધેડ જમીન રાખીને કરતા હતા, પણ એના કરતા આમાં વધારે આપણને
હા, આમાં ફાયદો પેલું શું થયું, કમાઈને લોકોને હાલવાનું હતું.
બરાબર છે.
લાખ રૂપિયા કિંમત કાઢી, લાખ રૂપિયા ધણીના ભરતો વધે તો અમારો, અને અમે તો ચોખ્ખો નફો 50 લાખ 60માં વેચી દે, 10 રૂપિયા નફો થવાનો જ છે.
આ મારું સીધે.
આ રીતે અમે એ રીતે આ ધંધાનું આયોજન કર્યું છે બેન.
બરાબર છે. બહુ સરસ, બહુ સરસ. તો હજી મોટી દુકાન કરવી છે.
એટલે આના મોટો અને આ ના દુકાન તો છે, પણ આમાં
સામાન વધારે લાવી.
મોટો રમકડું એમ માનો 200-250નું રમકડું એમાં કોઈ નથી, બરાબર. 100 સુધીનું રમકડું લઈએ અમે, 200-150 રમકડું લાવે તો 200-250 વેચાય એવું આયોજન કરીએ અમે.
બરાબર. ના, તમે કરો એમાં, અને એમાં અમે તમને ચોક્કસથી સાથ આપીશું.
હા હા, એટલે અમને ફાયદાકારક થાય.
એમાં અમે તો ગમે જ એમાં લઈને એક loan પૂરી થાય.
હા, બરાબર બરાબર.
અમારું સપનું છે કે એક loan પતે પછી તમે બીજી લો અને વધારતા જાઓ, એમ એમ કરીને તમે સુખી થાઓ, એનાથી બીજી કોઈ ભાવના નથી.
હા, બરાબર. જો અમે જે loan લીધી એમાં તારીખ ચૂક્યા હોય તો ભાઈને કહેજો.
બરાબર છે.
હા, અમે 80,000ની loan બેન એક ફર 30ની લીધી,
અને એક પણ વખત તારીખ.
50ની.
એક ફર 50ની લીધી.
50ની લીધી એમ.
એમાં તારીખ ચૂક્યા હોય તો અમને કહો કે તારીખ
બરાબર.
100%.
તમે ચૂકી ગયા.
ફોન પણ નથી કરવો પડતો.
હા, ફોન પણ તમને નહીં કરવા દીધો.
નિયમિત પહેલી તારીખ થાય એટલે નાખી દે, એ બી પાછું
તારીખે તારીખે અમે હપ્તા ટાઈમ નાખી દીધા જે.
આ વ્યવહાર છે, આ
ઓનલાઈન કરે.
હા ભાઈ, હા હા, એ તો દરેક વ્યવહાર વસ્તુ છે,
વ્યવહાર સમજે ને એને loan આપવાનું અમને મન થાય, અને એ વ્યવહાર જે રાખે ને એની પ્રગતિ પણ થાય. કેમ કે એમને સામેથી થાય કે આમણે આટલું કર્યું છે, આટલો સરસ વ્યવહાર છે, ચલો બીજા થોડાક ઉમેરીએ તો હજી પછી આગળ જાય.
પ્રગતિ એ થાય, બરાબર. હજુ આગળ વધ્યા, એ વાત સાચી છે.
એટલે ચોક્કસ કરશું આપણે. એટલે એ તમારો વ્યવહાર
અચ્છા અચ્છા. જો આ બધો પરિવાર મારો જ છે, બરાબર.
બરાબર છે.
આ ત્રણ છોકરા છે, એક બે ના ત્રણ મારા છોકરા છે, બરાબર.
હા,
આ મોટા ભાઈ અમારા.
બરાબર છે,
પેલા બેઠા એ અમારા ભાઈ છે, એનાથી મારાથી નાના પેલા ભાઈ છે, અને એના ચોથો નંબર અમે ચાર ભાઈ છીએ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
આ ચાર ભાઈઓનો અમારો આ પરિવાર છે.
બધા ભાઈનો પરિવાર અહીંયા છે અને એ બધા જ અહીંયા રમકડાનું કરે છે.
આ ભાઈના બે દીકરા છે, બે દીકરાના ઘેરથી વહુ પરણાવેલી દીકરીઓ, બે છોકરા 15-15 હજારના પગાર દાડે લાવે છે.
હા, ઓહો,
એટલે ભરદોડ ભરદોડ અમારો ખર્ચો નીકળી જાય છે.
નીકળી જાય છે. બહુ સરસ. એમ આમાંય તમે જુઓ નવી નવી વેરાયટી માટે તમને લાગે કે આપણે આના માટે કરી શકીએ તો તમે ગોઠવણ કરીને તમે કયો એમ, અને આપણે ચોક્કસથી એમાં તમને મદદ થશે.
હા હા હા, બરાબર.
અમે તો ભાવના એ રાખીએ કે સમાજના પણ એ મજૂરી કરવાવાળા વ્યક્તિઓને 5 રૂપિયાનો ટેકો, હું તો આને ધર્મ કહું છું, મંદિર દર્શન કરવા નથી જતી, પણ હું એમ કહું છું કે આ તમે બધા જે છે એ સાચા ઈશ્વર છો અમારા માટે, એની જ અમે તો સેવા કરીએ છીએ.
બરાબર, સાચો ઈશ્વર છે ભગવાન, બરાબર બરાબર.
અને એટલું બધું સુખ મળે છે એ ચીજોને લઈને. એમ તમે જ્યારે એમ થાય કે આજે હવે અમે બે પાંદડે સુખી થયા, અમે આમ આ કાળી મજૂરી કરતા હતા તો મળતું ના મળતું, એ ચીજોમાંથી હવે તો એ રાહત અમને બહુ મોટી લાગી.
હમ નતું વાત હતી
એટલે તમારા માટે સંસ્થા આમ કહેવી હોય તો શું કહેવું હોય એવું કહી શકો એમ?
કે સર, પ્રભુ સેવા કરતો માનવ સેવા વધી જાય છે. એટલે તમે જે કાર્ય કરી રહ્યા છો, માનવ સેવા કરી રહ્યા છો, બરાબર, એનો પણ મને આનંદ છે.
ગામ આજોલથી અમારા જમાઈ દીપક કુમારે હમણાં loan વિશે, આ સંસ્થા વિશે અમને જણાવ્યું અને અમને 30,000ની loan અપાવી. અમે 30,000 લોનમાંથી દુકાન બનાવી, પછી આટલી બનાવી નાની, એમાંથી અમને ઘણો ફાયદો રહ્યો. 15-20 હજાર રૂપિયા 30,000ની લોનમાંથી ફાયદો રહ્યો. અને પછી મેં આગળ વિચાર્યું તો દીપક કુમારને ફરી મેં બીજી લોનની વાત કરી અને પછી મને એમને 50,000ની loan અપાવી. એમાંથી મેં આગળ વધારી, માલ ભર્યો, સારું આમાં કમાણી થઈ છે અને હમણાં તમારી લોનથી, આ સંસ્થાથી અમને ખૂબ જ આગળ આવ્યા છીએ.
રિઝવાન અમારો કાર્યકર, એણે આવા બધા પરિવારોને શોધી કાઢ્યા અને એ પરિવારોને loan પણ આપી છે. આવનારા વખતમાં એમના મંડળો પણ કરીશું અને એ વધારે સુખી થાય એવા પ્રયત્નો પણ કરીશું. અત્યાર સુધી 7,000થી વધારે પરિવારોને અમે loan આપી છે. આપણી મહેસાણા અને gandhinagar માં કેટલી loan ચાલતી હશે?
180 જેવી છે અને બીજી લગભગ આપણે કરવાની છે 300થી 400 એમ.
જેટલી કરશે. અને એમની પણ બહુ જ ઈચ્છા છે એ પ્રમાણે વધારે loan હજી લેશે પણ ખરા અને સુખી પણ થશે. તો સૌ સુખી થાય એવી શુભ ભાવના આ કાર્યમાં અમને જેટલા લોકોએ સપોર્ટ કરે છે બધાના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. Thank you.